અંકલેશ્વરની પાનોલી જૈડીસીમાં સ્ટીમ હાઉસ લિમિટેડ કંપનીમાં ચીમનીની કામગીરી દરમિયાન સિવિલ ધરાશાય થઈ જતા ચાર જેટલા કામદારો ત્રીસ મીટર ઉપર ફસાઈ ગયા હતા જો કે પાનોલી ફાયર ટીમે ક્રેનની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામને બચાવી લેવામાં આવ્યા હતા અંકલેશ્વરની પાનોલી જૈડીસીમાં સ્ટીમ હાઉસ અને નવનિર્મિત કંપનીમાં ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું કામદારની ચીમની બનાવવા માટેના ઉપર કામગીરી કરી રહ્યા હતા ચીમની ફરતે સિવિલ સ્ટીલ સ્ટ્રક્ચર બનાવ્યું હતું તે સ્ટ્રક્ચર અચાનક ધરાશય થઈ જતા ત્રીસ મીટર ઊંચાઈ પરથી ચાલ જેટલા કામદારો ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી ત્રીસ મીટર ઊંચાઈ પર જો કોઈ નીચે પટકાય તો તેનું ઘટના સ્થળે જ મોત નીપજે તેવી પરિસ્થિતિ નિર્માણ થયું હતું ઘટના પગલે કંપનીનો સ્ટાફ અને હાલ નિર્માણ કરી રહેલા કોન્ટ્રાક્ટ દ્વારા આ અંગેની જાણ પાનોની ફાયરમાં કરવામાં આવતા ફાયર ફાઈટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા ફાયરની ફાઈટરો દ્વારા તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું ત્રીસ ફૂટ ઉપર જઈ શકે તેવી ક્રેનની મદદ તેના ઉપર ચાર વ્યક્તિઓ ઊભા રહી શકે તેવી સ્કેન લઈ કામદારો સેચ્યુ કરી તેને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા કામદારો લગભગ દોઢ કલાક જેટલો સમય ત્રીસ મિનિટની ઊંચાઈ પર વિતાવ્યો હતો તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવાયો સૌએ

अभी तो वो स्वस्थ है पूरी रूप से उनसे हमने फिजिकली जाके बात किया तो वो चारों लोग स्वस्थ है और अभी उन लोग को खाना खाने के लिए भेजा हुआ है उनकी टीम की इंसिडेंट के बारे में हमें जानकारी नहीं है हमें सिर्फ इतना ही कॉल आया हुआ था कि चार लोग चिमनी के ऊपर फंस गए हमारा जो स्टाफ होल्डिंग बांधा हुआ है वो नीचे खिसक गया है तो हमारे चार लोग ऊपर फंसे हुए हैं कितने घंटे ये लोग फंसे कितनी देर में आपने ये रेस्क्यू किया एक से डेढ़ घंटे जैसा उन लोग ने ऊपर सर्वाइव किया क्योंकि कि अंकलेश्वर से ट्रेन आने में टाइम लगता है फिर उसके बाद यहाँ ट्रेन असेंबल हुआ उसके बाद पर उनको फाइनली सक्सेसफुली रेस्क्यू कर लिया गया हमारी टीम द्वारा हाइट वन वन ट्वेंटी फिट जैसा होगा